Chhota Udepur ના બોડેલીમાં આવેલું છે 1100 વર્ષ જૂનું રણમુક્તેશ્વર મહાદેવ મંદિર, જેનો ઉલ્લેખ લિંગ પુરાણમાં પણ જોવા મળે છે. સંતાન પ્રાપ્તિ અને ઋણમુક્તિ માન્યતાને કારણે શ્રાવણ માસમાં અહીં ભક્તોનો ધસારો જોવા મળે છે. આ પ્રાચીન ધામને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો ધર્મ અને ઇતિહાસ બંનેનો અનોખો સંગમ થશે.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલા માંકણી ગામે 1100 વર્ષ જૂનું અને ઐતિહાસિક રણમુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરનો ઉલ્લેખ લિંગ પુરાણમાં પણ જોવા મળે છે, જે તેની પ્રાચીનતા અને મહત્તા દર્શાવે છે. આ મંદિરમાં શ્રાવણ મહિના દરમિયાન દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. શ્રદ્ધાળુઓની માન્યતા છે કે અહીં સંતાન પ્રાપ્તિ અને દેવા મુક્તિની બાધા ચોક્કસ પૂર્ણ થાય છે. પુરાતત્વ વિભાગના સંશોધન મુજબ મંદિરનું નિર્માણ 11મી સદીમાં થયું હતું. આ પૂર્વાભિમુખ મંદિરના પ્રવેશદ્વાર પર બે ગણપતિ, બે હનુમાનજી અને બે પોઠિયાની પ્રતિમા આવેલી છે, જે ભારતમાં ભાગ્યે જ જોવા મળે છે.
મહત્વ તો બે પોઠિયા છે, બે ગણપતિ છે, બે હનુમાનજી છે. આવું ભાગ્યે જ જોવા મળે એવું આ પ્રાચીન મહાદેવ છે. અને આના અવશેષો કઈ કઈ હજુ બધા છૂટા પડેલા છે. આ બીજું જે ઉપર દેખાય છે એ નવું બનાવેલું છે વડીલો પાજી, આખી એને જે તે ટાઈમે નુકસાન થયેલું છે.
40 વર્ષ જ્યારે સ્કૂલમાં ભણતો હતો ત્યારથી આ મંદિરે શ્રાવણ પાસ કરું તો મને એટલી શ્રદ્ધા હતી આ મંદિરની કે હું દર વર્ષે છેલ્લા દિવસે આવું, પણ આ સોમવાર છેલ્લો છે એટલે દર્શન માટે અમને આવ્યો છું. દર્શન કરી અને આ ગામમાં જ્યાં જોઈએ ને ત્યાં મહાદેવને કે ગમે તેના ગમે તેના એ છે જ પહેલેથી જ. એટલે આ ગામનું મહત્ત્વ જૂના ઘણા વર્ષો આગળનું છે.
મંદિરની સામે જ 85 એકરનું વિશાળ પંપા સરોવર નામનું ઐતિહાસિક તળાવ આવેલું છે, જેના બ્યુટિફિકેશનની ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. લોકોનું માનવું છે કે સરોવરનું બ્યુટિફિકેશન કરી તેને પ્રવાસી ધામ તરીકે વિકસાવવામાં આવે. જો આ કામગીરી થાય તો લિંગ પુરાણમાં ઉલ્લેખિત આ ઐતિહાસિક મંદિર વધુને વધુ પ્રવાસીઓને આકર્ષી શકશે અને વિસ્તારના વિકાસમાં મદદરૂપ થશે.
લગભગ હજારો વર્ષ પહેલાંનું આ શિવાલય છે, પૂર્વાભિમુખ છે. એક્ઝિટ એની સામે પંપા સરોવર નામનું અમારું તળાવ છે, અમે તળાવ કહીએ છીએ એને. એના બ્યુટિફિકેશન માટે બી અમે લગભગ 15-20 વર્ષ પહેલાંથી ફાઇલ મૂકેલી છે, પણ આજ દિન સુધી એ ફાઇલ પર તળાવના કામ માટે કંઈ કામ થયું નથી. પુરાતત્વ વિભાગને કલેક્ટરશ્રી દ્વારા જાણ થતાં એ લોકોએ તળાવ મહાદેવને રિનોવેશન કરી અને નવું બનાવી દીધું છે. તો અમારી માગણી અને લાગણી એવી છે કે તળાવનો બી સુંદરતા તરીકેનું કામ થાય તો માકણી એક પર્યટક સ્થળ તરીકે ડેવલપમેન્ટ થાય એમ છે.
એની માન્યતા એવી છે કે આ દાદા ઋણમાંથી મુક્ત કરે છે, પ્લસ કે કોઈ નિસંતાન હોય તો એમને સંતાન પ્રાપ્તિનું વરદાન બી દાદાએ ઘણાને કરેલું છે. અને એની બાજુમાં જે સામે તળાવ આવેલું છે પંપા સરોવર, એ થોડું મંદિર જે રીતના બન્યું છે એ રીતના જો કદાચ તળાવ બી થઈ જાય, સારી રીતના ડેવલપ થાય તો અહીંયા એક પર્યટક સ્થળ સારું બને એવું છે.
મંદિરના શિખર સુધીનું સમારકામ પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, જેણે પથ્થરો પરની કોતરણીને જાળવી રાખી છે. આ મંદિર ઋણ મુક્તિ અને સંતાન પ્રાપ્તિ માટે પ્રખ્યાત હોવાથી અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. રફીક ધણીવાલા, GSTV, Chhota.